હવે રાજ્યમાં ઓનલાઈન મોકલાશે સમન્સ, વોરંટ અને નોટિસ, ગુજરાતના પોલીસ વડાનો મોટો નિર્ણય. વડોદરામાં પહેલીવાર સ્ટેટ ક્રાઇમ કોન્ફરન્સ મળી, સાયબર ક્રાઇમ સૌથી મોટો પડકાર, સતર્કતા જ તેનો ઉપાય. વડોદરા શહેરમાં પહેલીવાર યોજાયેલી સ્ટેટ ક્રાઇમ કોન્ફરન્સ બાદ રાજ્યના પોલીસ વડાએ ગુજરાત પોલીસ હવે સમન્સ, વોરંટ અને નોટિસની ઓનલાઈન બજવણી કરવા માટે સજ્જ થઈ હોવાનું કહ્યું હતું. રાજ્યના પોલીસ વડાએ દર મહિને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. અત્યાર સુધી આ કોન્ફરન્સ ગાંધીનગર કે અમદાવાદમાં મળતી હતી, પરંતુ હવેથી જુદા જુદા શહેરોમાં મળનાર છે. જે અંતર્ગત આજે વડોદરા શહેરમાં યોજાયેલી કોન્ફરન્સમાં રાજ્યના 17 સિનિયર આઈપીએસ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે પોલીસ માટે સૌથી મોટો પડકાર સાયબર ફ્રોડનો છે. તમામ વર્ગ અને તમામ ઉંમરના લોકો તેનો ભોગ બની રહ્યા છે. સાયબર ફ્રોડથી બચવા માટે સતર્કતા જ સૌથી ઉત્તમ ઉપાય છે. જો આપણે ઓનલાઈન ઓટીપી કે અન્ય કોઈ માહિતી શેર ના કરીએ, અજાણી વ્યક્તિ સાથે વિડીયો પર વાત કરવાનું ટાળીએ કે કોઈ પણ લિંક પર ક્લિક ના કરીએ તો મોટા ભાગના લોકો બચી શકે તેમ છે. ગુજરાત પોલીસ સાયબર ફ્રોડ માટે હેલ્પલાઇન ચલાવી રહી છે. અમે અવેરનેસ પ્રોગ્રામ પણ કરી રહ્યા છીએ અને ઓગસ્ટ મહિનામાં સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકોને રૂપિયા 26 સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકોને રૂપિયા 26 કરોડ પરત અપાવ્યા છે. આ ઉપરાંત પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં કુલ રૂપિયા 17.50 કરોડની મત્તા લોકોને પરત અપાવી છે, જ્યારે એક જ મહિનામાં રૂપિયા 33 કરોડના દારૂનો નાશ કરવામાં આવ્યો છે.